૨૩મી જુલાઈ ૨૦૨૫, બુધવાર. આજનો પહેલો પાઠ મળ્યું છે એનો આભાર માનવાને બદલે જે નથી એના રોદડા રડનાર ઇઝરાયેલીઓ દ્વારા આપણને બોધપાઠ આપે છે. પહેલાં ઈશ્વરના દાનો માટે આભાર માનું અને પછી મારી માંગણી રજૂ કરું. 7 દ્રષ્ટાંતોની માળા ધરાવતા માર્થીના 13મા અધ્યાયને દ્રષ્ટાંત માળા બોધ તરીકે પણ ઓળખવામાં આવે છે. 2 દ્રષ્ટાંતોમાં તો એમની રજૂઆત પણ આપવામાં આવી છે. અવારનવાર પ્રથમ દ્રષ્ટાંતની વિવિધ પ્રકારની જમીન, તે વિવિધ પ્રકારની વ્યક્તિઓ. દ્રષ્ટાંતમાં પગથી, ખડક અને કાંટા ઝાંખરાવાળી જમીન પાક આપી શકતી નથી. મારા મનની જમીનમાં પગથી, ખડક અને કાંટા ઝાંખરા છે? છે તો ક્યાં? મારી જમીનને તૈયાર કરવાની જવાબદારી મારી. મારી તૈયારી મુજબ મને પાક મળવાનો. મારી જમીન તૈયાર કરવા માટે શું કરવાની જરૂર છે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.